અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા દરેક વ્યક્તિના જીવન વિશે હવે અનેક વાતો સામે આવી રહી છે. કોઈક પહેલી વખત લંડન જઈ રહ્યું હતું, કોઈક પોતાની બહેનને સરપ્રાઇઝ આપવા જઈ રહ્યા હતા, કોઈ પરિવાર નવેસરથી સારું જીવન જીવવાના આશયથી લંડન સ્થાયી થવા જઈ રહ્યા હતા. પરંતુ આ તમામમાં સૌથી હૃદયદ્રાવક ઘટના અમરેલીના અર્જુન પટોળિયાની છે, જે પોતાની પત્નીના અસ્થિ વિસર્જન માટે વતન આવ્યો હતો. લંડનમાં પોતાની ચાર અને આઠ વર્ષની બે દીકરીઓને આવજો કહેતા અર્જુનભાઈએ કહ્યું હતું કે તમારી મમ્મીના અસ્થિ વિસર્જન કરી થોડા દિવસમાં આવું છું. છવ્વીસ મે બે હજાર પચીસના રોજ અર્જુનભાઈની પત્ની ભારતીનું ચાર વર્ષ સુધી કેન્સર સામે લડાઈ લડ્યા બાદ મોત થયું હતું. પોતાની વહાલસોયી બે દીકરીઓને પતિ અર્જુનભાઈને સોંપી ભારતીબેને અંતિમ વિદાય લીધી હતી. અર્જુનભાઈ સત્તર વર્ષથી લંડનમાં રહેતા હતા અને બ્રિટિશ નાગરિકતા ધરાવતા હતા. અર્જુનભાઈ દીકરીઓને એવું કહીને નીકળ્યા હતા કે હું તમારી મમ્મીના અસ્થિ વિસર્જન કરીને આવું છું, પરંતુ માતાના મૃત્યુના અઢાર દિવસ બાદ જ બંને દીકરીઓ એકલી પડી ગઈ, કારણ કે અર્જુનભાઈ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા. બંને દીકરીઓ હવે એકલી પડી ગઈ છે. ત્યાં વસતા ગુજરાતીઓએ બંને દીકરીઓ માટે છ કરોડ રૂપિયાથી વધુની મદદ એકઠી કરી છે, પરંતુ બંને દીકરી હજી એ વાતથી અજાણ છે કે તેઓના પિતા પણ હવે આ દુનિયામાં નથી રહ્યા.